Hello friends, welcome back to my channel. તો શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને ઘણા લોકો આખો શ્રાવણ મહિનો રહેતા હોય છે, તેમાં રોજ એકને એક વસ્તુ તો ખાવી નથી જ ભાવવાની, કાંઈક વેરાયટી આપણને જોતી જ હોય છે. તો આજે હું એક એવી જ વ્રતની recipe લઈને આવી છું જે છે સાંબો. કંઈક અલગ સ્ટાઇલથી આપણે સાંબો બનાવવાના છીએ અને એકદમ testy બનાવશું. એના માટે મેં આ સાંબો લીધો છે અંદાજે 80 ગ્રામ જેટલો, એક નાની વાટકી જેટલો, જે અંદાજે 2 જણાને થઈ જશે. તો ચલો બનાવી લઈએ. એક પેનમાં 1 ચમચી જેટલું ઘી નાખવાનું છે. સાંબોનો વઘાર જે આપણે કરીએ છીએ એ હંમેશા ઘીમાં જ કરવાનો હોય છે. ઘીથી એનો test એકદમ સરસ લાગે છે. 1 ચમચી જેટલું ઘી એડ કરીએ. ઘી ગરમ થઈ જાય એટલે એમાં જીરું એડ કરવાનું છે. તો અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈએ. સાથે લીમડો, 7થી 8 લીમડાના પાન એડ કર્યા અને પા ગ્લાસ જેટલું પાણી એડ કરી દેવાનું છે. હવે આપણે એમાં એડ કરવાની છે 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ. મેં પેસ્ટ બનાવવામાં એક મોડું મરચું એડ કર્યું છે અને નાનું એવું કટકી તીખા મરચાંની એડ કરી છે, એટલે સ્વાદ એકદમ સરસ લાગે. આદુ મરચાંની પેસ્ટ એડ કર્યા બાદ આપણે એમાં નાનું એક બટેટું મેં ઝીણું ઝીણું ચોપ કરીને એડ કર્યું છે અને હવે સાથે આપણે એમાં સાંબો એડ કરી દેવાનો છે. સાંબો એડ કર્યા પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને 5 ચમચી જેટલું મરચું એડ કરી દઈએ. સરખી રીતે એકદમ મિક્સ કરી લેવાનું છે અને પછી આપણે એને કુકરમાં મૂકી દેવાનું છે. કુકરમાં એડ કર્યા પહેલાં આપણે એમાં જેટલો સાંબો લીધો છે એ જ વાટકીનું માપ લેવાનું છે પાણી ઉમેરવા માટે. તો એક વાટકી સાંબો હોય તો સામે 5 વાટકી આપણે પાણી એડ કરવાનું છે. જે વાટકી મેં સાંબા માટે લીધી હતી માપ માટે, એ જ વાટકી પાણી માટે, ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે એને મેં એક હાંડીમાં એડ કરી એને કાણાવાળું છીબું ઢાંકી અને કુકરમાં એડ કરી દેવાનું છે. 15થી 20 મિનિટ માટે ધીમા ગેસે આપણે સાંબોને થવા દેવાનું છે. તો આપણો સાંબો તૈયાર છે, એકદમ સ્વાદિષ્ટ faradi recipe તૈયાર છે. બીજી recipe સાથે ફરી મળશું. Thank.